D N T V, a leading local news channel of Vadodara.
Banaskantha ખાતે પ્રોપર્ટી કાર્ડનું વિતરણ મહાનુભાવના હસ્તે કરવામાં આવ્યું હતું. સાબરકાંઠા કાંકરેજ તાલુકાના દેવપુરા ગામના તલાટી કમ મંત્રી સરપંચ પ્રોપર્ટી કાર્ડનું વિતરણ મહાનુભાવના હસ્તે કરવામાં આવ્યું હતું. કાંકરેજ તાલુકાના દેવપુરા ગામે સમાવિષ્ટ યોજના અંતર્ગત પ્રોપર્ટી કાર્ડ ઈ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં દેવપુરા ગામના તલાટી કમ મંત્રી વસનાભાઈ રબારી, સરપંચ રાહુલ પરમાર, વીસીઈ હરેશ ઠાકોર તેમજ અજીતજી પ્રધાનજી ઠાકોર, સુરેશ પરમાર, પ્રવીણ રાવળ દેસાઈ, વિષ્ણુ બીજલભાઈ તરજાભાઈ, નવઘણભાઈ દેસાઈ તેમજ આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગર બહેનો અને આરોગ્ય સ્ટાફ, મધ્યાહન ભોજન સ્ટાફ અને ગામના તમામ લોકોએ ભાગ લીધો તેમજ પ્રોપર્ટી કાર્ડનું વિતરણ મહાનુભાવના હસ્તે કરાયું.
બે મિનિટ. પ્રોપર્ટી કાર્ડ આપી દે સરપંચ.
જો.
એમના ભરજો.
આવો એ બાજુ.